હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે રાજ્ય પરીક્ષા બોર્ડ તરફથી લેવામાં આવતી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની એક્ઝામ જે લેવાની છે તેના વિશે જે આપણે વાત કરવાની છે. ખાસ તો જે ધોરણ પાંચ પૂરું કરીને છઠ્ઠામાં ભણતા હોય અને ધોરણ આઠ પૂરું કરવા આવ્યો હોય, નવમામાં આવવાના હોય, એના માટે ખાસ આ વિડીયો લાગુ પડે છે. તો ખાસ તો એવા વિદ્યાર્થીઓને જરૂરથી જરૂર મોકલજો. તો એના માટે આ એક્ઝામ લેવાની છે, જે સરકારી શાળામાં ભણતા હોય એના માટે છે, બરાબર છે. તો એમને શિષ્યવૃત્તિ એટલે કે પૈસા પણ તમને મળશે ભણવાના, બરાબર છે. એટલા માટે તમને આ એક્ઝામ રાજ્ય પરીક્ષા બોર્ડ તરફથી લેવાની છે. તો શું શું, ક્યાંથી ક્યારથી ફોર્મ ભરાશે, પછી શું એક્ઝામમાં પૂછાશે, તે દરેકની વાત આપણે આ વિડીયોની અંદર કરવાની છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રો હોય તો એને જરૂરથી જરૂર શેર કરજો. ચાલો તો હવે આપણે શરૂઆત કરીએ. ચાલો, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર પચીસ અને છવ્વીસ, બરાબર છે. ચાલો તો જોઈ લઈએ આપણે કે આ એક્ઝામ ક્યારથી લેવાની છે એના વિશે બધી આપણે વાત કરવાની છે, બરાબર છે. ચાલો તો આ પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ લેશે, ગાંધીનગર. પ્રાથમિક અને માધ્યમિક બંને માટે આ પરીક્ષા જે શહેરમાં ભણતા, ગ્રામ્યમાં હોય, ટ્રાઇબલ વિસ્તાર એટલે કે પછાત જાતિના હોય તો એ દરેક માટે યોજવામાં આવશે. અને આ માટે આવેદનપત્ર તમે આ W W dot S E B exam dot ORG ઉપરથી તમે ફોર્મ ભરી શકશો. આ સાઇટ ખાસ નોંધી લેજો, તો આ સાઇટ ઉપર જઈને તમે ભરી શકશો. અને ક્યારથી ભરી શકશો? તો કે તારીખ એક દસ બે હજાર પચીસથી તમે ભરી શકશો અને તારીખ પંદર દસ સુધી બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ભરવાના રહેશે, બરાબર છે. ખાસ આ નોંધી લેજો, બરાબર છે. ચાલો, આ એનો ટાઈમ છે એક દસ બે હજાર પચીસથી પંદર દસ સુધી ભરી શકશો અને એના ફી ભરવાનો ટાઈમ એક દિવસ વધારે છે, એટલે કે સોળ દસ સુધી તમે ભરી શકશો. અને આ પ્રાથમિક માધ્યમિક શિક્ષણની પરીક્ષાની સંભવિત તારીખ કઈ આપી છે? તો કે ઓગણત્રીસ અગિયાર બે હજાર ને પચીસ તમારી એક્ઝામ લેવામાં આવશે. એટલે ખાસ આ જોઈ લેજો. આમાં બે એક્ઝામ છે, પ્રાથમિકની પણ આવી જશે અને માધ્યમિકની પણ આવી જશે. એટલે કે ધોરણ છમાં ભણતા હોય પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આવશે અને ધોરણ નવ આઠ પૂરું કરી નવમાં ભણતા હોય એના માટેની માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા રહેશે, બરાબર છે. એટલે બંને એક્ઝામનું જાહેરનામું એકસાથે બહાર પાડી દીધેલું છે. ચાલો, ઉમેદવારની લાયકાત શું હશે? તો કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પીએસસી જેને આપવાની હોય એ જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ એટલે કે ધોરણ છમાં ધોરણ છમાં ભણતો હોય, સરકારી પ્રાથમિક શાળા હોય, લોકલ બોડી શાળા હોય, જિલ્લા પંચાયતની હોય, મહાનગરપાલિકાના ગ્રાન્ટેડ હોય, નોન ગ્રાન્ટેડ હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકશે. પ્રાઇવેટમાં ભણતો હોવો જોઈએ નહીં, બરાબર છે. અને એને ધોરણ પાંચમાં કેટલા ઓછામાં ઓછા ટકા હોવા જોઈએ? તો કે પચાસ ટકા હોવા જોઈએ તો જ આ પરીક્ષા આપી શકશે. અને ધોરણ છમાં ભણતો હોય અને ધોરણ પાંચમાં પચાસ ટકા હોય તો જ આ પરીક્ષા આપી શકશે.
પછી માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે છે એ ચાલુ વર્ષમાં એટલે કે ધોરણ નવમાં ભણતો હોવો જોઈએ, બરાબર છે. સરકારી માધ્યમિક શાળામાં હોય, લોકલ બોડી શાળામાં હોય, ગ્રાન્ટેડ હોય, નોન ગ્રાન્ટેડમાં હોય, તે બધા આ પરીક્ષા આપી શકશે. અને એને ધોરણ આઠમાં ઓછામાં ઓછા કેટલા ટકા હોવા જોઈએ? તો કે પચાસ ટકા ગુણો એને મેળવેલા હોવા જોઈએ, બરાબર છે. ખાસ આ ક્રાઇટેરિયા ધ્યાન રાખજો. પછી આગળ આવે છે અભ્યાસક્રમ. તો પ્રાથમિક શિષ્યવૃત્તિ એટલે કે ધોરણ છમાં ભણતા હોય તો એનો અભ્યાસક્રમ, પ્રાથમિક શિષ્યવૃત્તિનો અભ્યાસક્રમ ધોરણ છ ના ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો રહેશે, એટલે કે સેમ વન સુધીનો રહેશે, બરાબર. સેમ વનનો ધોરણ છ સુધીનો રહેશે, એટલે કે ધોરણ પાંચનો પૂછાઈ શકે, ચારનો પૂછાઈ શકે, ત્રણનો પૂછાઈ શકે અને ધોરણ છમાં દિવાળી સુધીનો પૂછાઈ શકશે. અને માધ્યમિક માટેનો અભ્યાસક્રમ કેટલો રહેશે? તો કે માધ્યમિકમાં એકથી આઠમાં, એટલે મોસ્ટ ઓફ તો છ સાત આઠનો પૂછાય અને નવમાંનો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો રહેશે, બરાબર છે. ચાલો, અને એનું માધ્યમ પરીક્ષા શેમાં લેવાય છે? તો કે ગુજરાતી માધ્યમમાં જ લેવાશે, બરાબર છે. બંને પેપર ગુજરાતી માધ્યમમાં લેવાશે. ચાલો, આ બંને એક્ઝામનો પ્રકારમાં શું પૂછાય છે? તો કે એમાં જો ભાષા અને જીકે એ તમારા સાઠ પ્રશ્નો હશે, એના સાઠ ગુણ હશે. અને બીજું પેપર તમારું જે છે એ ગણિત વિજ્ઞાનનું હોય છે, એના પણ સાઠ પ્રશ્નો હશે અને સાઠ માર્ક રહેશે અને એકસો વીસ મિનિટ તમારી લેશે, એટલે કે એકસો વીસ મિનિટ એટલે કે બે કલાક જેટલો સમય લેશે. ચાલો, પછી પરીક્ષાની ફી જે છે એ તમામ પ્રકારની પ્રાથમિક શાળામાં ભણતા હોય પીએસસીના તો એને સો રૂપિયા રહેશે. પછી ગ્રાન્ટેડમાં ભણતા હોય માધ્યમિકમાં ધોરણ નવમાં તો એને પણ સો રૂપિયા ભરવાની રહેશે. જો કોઈ સરકારીમાં ભણતા હોય, રમસા શાળામાં હોય, મોડેલ શાળામાં હોય, લોકલ બોડી હોય, મ્યુનિસિપલમાં હોય, બરાબર છે, તો એને કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી, બરાબર છે. ખાસ આ ધ્યાન રાખજો. અને આમાં કોઈ પણ વાલીની આવક મર્યાદા ધ્યાનમાં લેવાતી નથી, બરાબર છે. ચાલો, આમાં જે મેરિટમાં આવશે એ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવશે એમાં હજાર વિદ્યાર્થીઓ પ્રાથમિકમાં અને માધ્યમિકમાં ઓગણત્રીસો વિદ્યાર્થીઓને લેવામાં આવશે. ઓગણત્રીસો માધ્યમિકમાં લેવાશે અને પ્રાથમિકમાં હજાર વિદ્યાર્થીઓ લેવામાં આવશે. અને માધ્યમિકમાં ઓગણત્રીસો કેવી રીતે લેશે? તો કે ગામડામાંથી પંદરસો, શહેરમાંથી હજાર અને પછાત જાતિના ચારસો વિદ્યાર્થીઓ લેવાના રહેશે, બરાબર છે. એને શિષ્યવૃત્તિ એટલે કે પૈસા આપશે સરકાર તરફથી ભણવાના. ચાલો, આ જાહેરાતનો સમય તો મેં તમને કહી દીધો કે એક દસ બે હજાર પચીસથી પંદર દસ રાતના બાર વાગ્યા સુધી તમે કરી શકશો અને સોળ તારીખ સુધી તમે ફી ભરી શકશો, બરાબર છે. આ સાઇટ ઉપર જઈને તમે ભરી શકશો, બરાબર છે. એને કેવી રીતે ભરવાનું છે, આ સાઇટ ઉપર જવાનું છે અને એપ્લાય ઓનલાઈન કરવાનું, આ બધી દરેક વિગત આ તમને આપેલી છે, બરાબર છે. અને ફી માટે પણ અલગ પ્રોસેસ છે એ પણ તમને અહીં આપી દીધેલી છે, બરાબર છે. ચાલો, આ હતી પીએસસી એટલે કે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અને એસએસસી એટલે કે માધ્યમિક શિક્ષણ પરીક્ષા તમારે કેવી રીતે લેવાશે એના દરેક વિશે આપણે વાત કરી લીધી. ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા નંબર પણ ઉપરથી પણ તમે બીજો કોઈ પ્રશ્ન હોય તો તમે જરૂરથી જરૂર પૂછી શકશો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.